Trp game ઝોનમાં ધરપકડ થયેલા પૂર્વ ટીપીઓ એમડી સાગઠિયાની મુશ્કેલી ઘટવાનું નામ નથી લઈ રહી. ટીપીઓ સાગઠિયા ઉપર દિવસે ને દિવસે અનેક ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, ત્યારે રાજકોટના જ એક બિલ્ડર દ્વારા ટીપીઓ સાગઠિયા દ્વારા એક કરોડની લાંચ માગ્યાનો આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે. ત્યારે આ આક્ષેપ સાગઠિયા ઉપર કયા બિલ્ડરે દ્વારા કરવામાં આવ્યો છે તે જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot મહાનગરપાલિકાના પૂર્વ ટાઉન પ્લાનર એમડી સાગઠિયા સામે વધુ ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. સાગઠિયાએ સાત વર્ષ પહેલા એક કરોડ રૂપિયાની લાંચ માગી હોવાનો ગંભીર આક્ષેપ થયો છે. ત્યારે રાજકોટ શહેરના દોઢસો ફૂટ ઉપર આવેલા કૃતિ ઓનેલા બિલ્ડિંગ પ્રોજેક્ટના જમીનના પાર્ટનર દ્વારા આ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે રાજકોટ કૃતિ ઓનેલા બિલ્ડિંગ પ્રોજેક્ટના ભાગીદાર ટીડી પટેલ દ્વારા આ ગંભીર આક્ષેપો કરાયા છે. ત્યારે ટાઉન પ્લાનર મનસુખ સાગઠિયા સામે આ ગંભીર આક્ષેપ કરતા સાથે સાથે બાંધકામ મંજૂરીમાં માર્જિન ન મૂકવા એક કરોડ રૂપિયાની લાંચ માગી હતી. ત્યારે ભાગીદારો દ્વારા એવા આક્ષેપ બી કરવામાં આવ્યા છે કે અંતમાં સાગઠિયા દ્વારા એંસી લાખ રૂપિયામાં આ ડીલ ફાઇનલ કરી સેટિંગ કર્યું હતું, જેમાં જયરામ એચ કુંડારિયાના નામના જીઈબીના પૂર્વ કર્મચારી વચોટિયા તરીકે રહ્યા હતા. જયરામ કુંડારિયાએ સાગઠિયાનો મુખ્ય વહીવટદાર હોવાનું પણ આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે સરકારી કર્મચારી નોકરી મૂકી બિલ્ડર બની ગયો હોય તેવો આરોપ કરાયો છે. કૃતિ ઓનેલા બિલ્ડિંગમાં ચાલીસ ટકા જગ્યા માર્જિન ન મૂકી ભાગીદારોને ગેરકાયદેસર બાંધકામ કર્યા છે. ત્યારે સાગઠિયા સાથે જયરામ કુંડરિયાની સાંઠગાંઠ હતી. સાગઠિયાની ચેમ્બરમાં ફાઇલ બાબતે પૂછવા જતાં ફાઇલનો છૂટો ઘા કરી દીધો હતો. ત્યારે રાજકોટ શહેરમાં બનેલા અગ્નિકાંડના ઘટનામાં બાદ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની જે રચના કરવામાં આવી હતી તે દ્વારા પણ સમગ્ર મામલે તપાસ કરતા તે સમયે તત્કાલીન મહાનગરપાલિકાના ટાઉન પ્લાનર એમડી સાગઠિયાનું નામ પણ સામે આવ્યું હતું. આ સમગ્ર મામલે તપાસનો દોર પણ હાથ ધરવામાં આવ્યો, જેમાં રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એમડી સાગઠિયાની ધરપકડ પણ કરવામાં આવી. ત્યારબાદ એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા પણ એમડી સાગઠિયાની તપાસ કરતા તેની પાસે અપ્રમાણસર મિલકતો પણ મળી આવી હતી. ત્યારે એ બાબતને લઈને પણ એસીબીમાં એક ફરિયાદ છે જે સાગઠિયા ઉપર અલગથી કરવામાં આવી. આ મામલે હાલ તો એમડી સાગઠિયા રિમાન્ડ ઉપર છે, ત્યારે હજી પણ સાગઠિયા ઉપર આવા કેટલા આરોપ લાગશે તે તો હવે જોવાનું રહ્યું. સાગઠિયાના લાંચ પ્રકરણને લઈને આપ શું કહી માની રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.